આમ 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 જો. કેવું લાગે? મજા આવે? હાલો દોસ્તો, કેમ છો? મજામાં? બધા મજામાં જ છો? તો આજ આપણે બીજી ચેલેન્જ લઈને આવ્યા હે, એટલે કે મોટી ચેલેન્જ અને બહુ અઘરી છે, બરાબર? તો વિડીયોમાં તમે જોઈજો છેલ્લે સુધી અને મજા જ આવવાની છે, બરાબર? તો આપણે ચેલેન્જનું નામ તમને હું બતાવી દઉં, બરાબર? એક જણાને ઊભો રાખીને અહીંયા ચેલેન્જ આપણે એવી કરવાની છે, ઊભો રહે. આવી આપણે ચેલેન્જ છે, એક પગે ઊભું રહેવાનું છે, બરાબર? બસ લે, જે એવી રીતના જે જાજુ ઊભું રહેશે ને એને આપણે ગિફ્ટ દેવાની છે અને એ ગિફ્ટ હું છેલ્લે તમને બતાવીશ, બરાબર? તો તમે છેલ્લે સુધી આપણો વીડિયો જોઈજો, બરાબર? મજા જ આવશે. અને જે હારશે એને આપણે ગોબર ચોપડવાનો છે, એટલે કે પોઈદરો મોઢે. અને આ ફેર જરી જરી સોપડો તો એવી રીતે નહીં, આ ફેર આખું મોઢું પોઈદરો પોઈદરો કરી નાખવાનું, એટલે મજા આવવાની છે, બરાબર? તો તમે છેલ્લે સુધી જોઈજો. ચાલુ કરી હવે આપણી ચેલેન્જ. દોસ્તો, હવે આપણી ચેલેન્જ આપણે ચાલુ કરવાના છે, બરાબર? એ થોડાક પાછળ આવી જાઓ, આ બાજુ, બસ બસ, આ બાજુ રહ્યો થોડા. તો હવે આપણે ચેલેન્જ આપણે ચાલુ કરવાની છે, બરાબર? તો તમે જોતા રહીજો અને મજા ફૂલ આવવાની છે, બરાબર? તો હાલો, આમ સેમ સેટ સેટ થોડું થોડું રહી જાવ. હું ત્રણ ગણું ને એટલે ચાલુ થઈ જવાનું. એક પગ જી અધેર લેવો હોય ને એ લઈ લેવાનો, બરાબર? ડગવાનું ખરા, પણ એ પગ હેઠે નો અડવો જોઈએ. અને તમને ખબર તો હે ને કે જે પગ હન પેલા મૂકી દીશે એને પોઈદરો સોપડવાનો થાય છે મોઢે, બરાબર? અને પોઈદરો એમ નહીં, તું પગ મૂકી દે ને તો આ બે તને પોઈદરો સોપડશે, તારે નહીં સોપડવાનો, બરાબર? એવી રીતે. અને જે છેલ્લે જે જીતી જાય છે ને એને આપણે ગિફ્ટ દેવાના હે. અને ગિફ્ટ એવી હે, તડાકા ભડાકા નાખે એવી મોટી ગિફ્ટ લઈને આવ્યો હો આ ફેર. તો વીડિયો જોઈજો, કરી દો ચાલુ. એક, બે ને ત્રણ. તો અહીંયા દોસ્તો ચાલુ થઈ ગયું છે, બરાબર? હવે આપણે જોવી કે આમાં કોણ કેટલું રહે. એમ ડેગ ડેગ ન કરાય, ડગો એમ પડી જાવ તમે. આ મહેન્દ્ર જો સારું કરે છે, એ ઓછો પડશે, પડશે જ નહીં. આ ધુબલી લગભગ પડી જવાની. હવે દોસ્તો આપણે જોવાનું એમાં કોણ હન પેલા પડી જાય છે ને કોનું મોઢું પોઈદરા વાળું કરવાનું થાય છે, બરાબર? તો અત્યારે જો આ એક ડગતા નહીં, ધુબલી તો એકદમ ચોટી જાય જાણે પૂતરું હોય એવી રીતે. <laughs> ઓહો, હાલો, કોણ હન પેલા? હાલો, દુબલી આઉટ, દુબલી ગઈ. હાલો, દુબલી નીકળી ગઈ. હવે આ બે માંથી કોણ ગિફ્ટ જીતે એ આપણે જોવી દોસ્તો. હવે આમાંથી એક પોઈદરો તો ચોપડવા નહીં થાય, કેમ કે પોઈદરો ચોપડવા વાળું પેલા નીકળી ગયું છે. હવે ગિફ્ટ કોને જડે એ આપણે જોવાનું છે. આમાંથી ગિફ્ટ આ ફેર હારી છે હો, ધ્યાન રાખજો. હવે લંગડી કરવાનું ચાલુ કરી દીધું દોસ્તોને. લગભગ રસિકો તો હવે ગયો એવું લાગે છે, કેમ કે લંગડી કરે એ વધારે થાકી જાય, એક જગ્યાએ ઊભો રહે વધારે ન થાકે. લે લે તુબલી, દાંત કઢવાય, દાંત તો કઢવાડાયો ને. લે લે, એ બાજુ આવીને દાંત કઢવાય.
અડી ગયો.
હા હા, લે લે તુબલી, કઈક નખરા કરી એટલે ઈ દાંત કાઢે પડી જાય. હે આહા, જો રસિકા, વાહે કોક આવે જો, એ આવે જો હવે. હાલો, આ રસિકો આઉટ છે. આ મહેન્દ્ર અમારે જીતી ગયો છે. જો દોસ્તો, આવડો આ જીતી ગયો છે. આપણે તાલિયું પાડો એ હો, જાટકીને તાલિયું પાડો. તો દોસ્તો, આપણે ગિફ્ટ તો પછી આપી દઈશું, બરાબર? તો હન પેલા અત્યારે આપણે જેને પોઈદરો ચોપડવાનો હે એને પોઈદરો ચોપડી, બરાબર? અને મજા જ આવવાની છે, જોઈજો તમે. તો હાલો, પોઈદરો કોને ચોપડવાનો હતો? દુબલીને. તો વીઆઈ દુબલી આ બાજુ. તો દોસ્તો, હવે પોઈદરો ચોપડવાનો વારો આવી ગયો છે અને આ બે પોઈદરો ચોપડશે. કરો થોડો થોડો ચાલુ. હાલો, પોઈદરો ચોપડવાનો. હા, લુગડા નો બગડે હો, ધ્યાન રાખજો, મોઢું જ બગાડવાનું છે ખાલી. બસ બસ બસ, આમ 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 જો, કેવું લાગે? મજા આવે? હવે જો ઓયા પાછળ પાણી એ ધોઈને.
આ ચેલેન્જ તો દોસ્તો અઘરી પડી હો. હવે દોસ્તો આપણે આપી દઈશું ગિફ્ટ, બરાબર? તો ચાલો આપી દઈએ આપણે ગિફ્ટ. ચાલો દોસ્તો, હું ગિફ્ટ લઈને વી આવ્યો હું, બરાબર? તો તમારે પણ જલ્દી જોવી જ છે ગ્રીફ, એટલે કે ગિફ્ટ, હું ભૂલી જાઉં, ગિફ્ટ કહી દઉં, બરાબર? તો હાલો હવે આપણે જાજો સમય નથી બગાડતા અને ફટાફટ બતાવી દઈ તમને પણ ગિફ્ટ અને દઈ દઈ આને આપણે ગિફ્ટ, બરાબર? જો મોબાઈલ આ ફેર ગિફ્ટ રાખ્યો તો અને મોબાઈલ દેવાનો હે, બરાબર? તમને એમ થતું હશે કે આ ખાલી ખોખું લઈને આવ્યો હશે એમ, પણ ખોખું નથી. જો તમને મોબાઈલ પણ દેખાડી દઉં. તો હાલે આ તારી ગિફ્ટ. કહી દે સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો.
તો કેવી તને ગિફ્ટ લાગી?
અસલ.
અસલ લાગી ને? હવે આ મોબાઈલ શું કરીશ તું? પબજી બબજી ડાઉનલોડ કરીશ, ગેમ બેમ રમીશ, વીડિયો વીડિયો બનાવીશ ને? હાલો તો આપણે આ મોબાઈલ આને ગિફ્ટ દઈ દીધો હે, બરાબર? તો આવા નવા વીડિયો અમે લાવતા રહીશું અને હજી આથી ને મોંઘી ગિફ્ટ લાવશું, બરાબર? પણ તમે સપોર્ટ કરતા રહીજો. તો ચાલો હવે મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટા ને બાય બાય.